નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 11 વિષય આપણો કયો છે તો કે આંકડાશાસ્ત્ર, જેની પ્રશ્ન બેંક છે કે જે જાન્યુઆરી 2025માં જે પ્રશ્ન બેંક 5 લેવાયેલ છે, તો એનું સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. તો ચાલો, તમે આ ઓરિજિનલ પ્રશ્ન બેંક જોઈ શકો છો. હા, આની PDF પણ તમને મળી જશે, ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. એ પહેલાં જોઈએ વિભાગ એ. તો વિભાગ એમાં છે આપણે વિકલ્પ આપેલા છે, તો આપણે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. તો પહેલો સવાલ આપેલો છે કે દ્વિપદી વિસ્તરણનું પ્રથમ પદ ખાલી જગ્યા છે, તો કયો આવશે મિત્રો? એક્સની એન ઘાત. બીજો સવાલ છે, દ્વિપદી વિતરણના પ્રત્યેક પદમાં એક્સ અને એ ના ઘાતાંકનો સરવાળો શું થાય? તો એનો જવાબ શું આવશે મિત્રો? એન થશે. શું થશે? એન. ત્રીજો સવાલ છે, દ્વિપદી વિતરણના સહગુણકોના ત્રિકોણની રચના કોણે કરી હતી? તો જવાબ આવશે મિત્રો બ્લેઝ પાસ્કલે. કોણે કરી હતી? બ્લેઝ પાસ્કલે. ચોથો સવાલ છે, એક્સ પ્લસ એ એને પછી એન માઇનસ વન ઘાત છે ના વિતરણમાં કુલ કેટલા પદ હોય? તો એનો જવાબ શું આવશે મિત્રો? તો કે ભાઈ એ એન પદ હોય છે. પાંચમો સવાલ છે, એક્સ પ્લસ એ એની એન ઘાત કૌંસની એન ઘાતના વિતરણનું અંતિમ છેલ્લું પદ જણાવો. તો છેલ્લું પદ કયું આવશે? એની એન ઘાત આવશે. હવે ઘણા વિદ્યાર્થી પ્રશ્ન છે કે સર, અમારે જે દ્વિતીય પરીક્ષા આવે છે તો એના માટે કંઈક અમને આપો. તો જો પહેલાં તો ધોરણ 11 આર્ટ્સના દ્વિતીય પરીક્ષા, સોરી કોમર્સના દ્વિતીય પરીક્ષાના IMP પેપરનું સંપૂર્ણ સોલ્યુશન નવા માળખા પ્રમાણે આ બધા જ વિષય તમે જોઈ શકો છો. કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે એનું સોલ્યુશન સાથેના. રેડી? આ સિવાય કોઈ તમારા મિત્ર છે, માની લો કે આર્ટ્સમાં ભણતા હોય તો એના પણ વિષય છે, તો તમે જોઈ શકો છો. આ બધું મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશનમાંથી. પ્લે સ્ટોરમાં જવાનું, આપણી એપ્લિકેશન નામ સર્ચ કરવાનું. હા, આ લોગો આવે, ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરવાની, એટલે આવું પેજ આવશે. એ પેજમાં તમારે શું કરવાનું? તો કે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર છે એ નાખવાનો અને સેન્ડ OTP કરવાનો. એટલે 4 આંકડાનો OTP આવશે, એ નાખી દેશો તો તમે લોગિન થઈ જશો. રેડી? પછી અહીંયા તમારે આવું પેજ આવશે, ત્યાં તમારે શું કરવાનું? તો કે પેઇડ કોર્સમાં જવાનું. ત્યાં તમે ધોરણ 11ના ફોલ્ડરમાં જશો તો ત્યાં તમને ધોરણ 11નો દ્વિતીય પરીક્ષાના પેપરો, આ સિવાય ઇકોનોમિક્સનું રંગીન શોર્ટકટ સાથેનું મટીરિયલ, આ બધું જ તમને ધોરણ 11નું તમામ મટીરિયલ અહીંથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. એક્ઝામ અહીંયા જશો વિડીયોમાં તો ત્યાં તમે ધોરણ 11ના ફોલ્ડરમાં વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો. રેડી? આ સિવાય એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ ગઈ છે, તો એ તમે પ્રશ્ન બેંક પણ ત્યાંથી તમે જોઈ શકશો. તો મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ આપણે.
ચાલો, છઠ્ઠો સવાલ છે, શું છે? તો કે એક સમબાજુ સમિષ્ટ બાજુ છે, સોરી, સમિષ્ટમાંથી પસંદ કરેલ નિર્દેશનમાં નીચેનામાંથી શાનો સમાવેશ થાય છે? તેનો જવાબ આવશે મિત્રો ડી, સમિષ્ટના કેટલાક એકમો. સાતમો સવાલ, પ્રાચલ અને આગળ અનુક્રમે કોનો કોનો લક્ષણ છે? તેનો જવાબ આવશે મિત્રો એ, સમિષ્ટ અને નિદર્શન. આઠમો સવાલ, ભારતમાં દર 10 વર્ષે થતી વસ્તી ગણતરી એ કઈ તપાસનું ઉદાહરણ છે? તેનો જવાબ આવશે મિત્રો સમિષ્ટ તપાસ. આગળ જોઈએ, નવમો સવાલ આપ્યો છે, અભ્યાસ હેઠળ આવતી તમામ વસ્તુઓ કે એકમોના સમૂહને શું કહેવામાં આવે છે? તો એને કહેવાય મિત્રો ઓપ્શન સી, સમિષ્ટ કહેવાય છે. આગળ વાત કરીએ આપણે દસમો સવાલ, સમિષ્ટના પ્રતિનિધિત્વ માટે પસંદ કરેલા એકમોના સમૂહને શું કહે છે? તો એનો જવાબ આવશે મિત્રો બી, નિર્દેશ. રેડી. નેક્સ્ટ વિધેય આપેલું છે, માટેના વિસ્તાર માટેના નીચેના વિધાનો પૈકી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન એ. મિત્રો, આપણે જો સોલ્યુશન સાચા જવાબો પ્રયત્ન કરતા હોય, પણ માની લો કે કોઈ ઉતાવળમાં બોલવામાં ભૂલથી કોઈ ખોટો જવાબ થઈ જાય, તો તમે સાચો જવાબ છે એ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે જે તમારો સાચો જવાબ છે એને આપણે શું કરી દઈશું? પિન કરી દઈશું, એટલે બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી જાય કે ભાઈ આમાં આ જવાબ આવશે. રેડી? હા, અને તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. ચાલો, 12મો સવાલ છે, એફ એક્સ બરાબર એક એક્સનો ઘન માઇનસ એકની 0 ઘાત છે, તો આપણે આપ્યું છે x less than equal 3 હોય તો વિસ્તાર જણાવો. તો એનો વિસ્તાર શું આવશે મિત્રો? બી. ચાલો, જો જી બરાબર પી ક્યુનો છે ગણ ક્યુ વિધેય જીનો શું કહેવાય? તો એને શું કહેવાશે મિત્રો? તો કે ભાઈ સહપ્રદેશ કહેવાશે. ચાલો, 14મો સવાલ આપ્યો છે, 14મામાં કયો જવાબ તમે વીડિયો પોસ્ટ કરીને વાંચી શકો છો. તો જવાબ આવશે મિત્રો સી, -2, -1, 0, 1 અને 2. 15મો સવાલ છે, જો એફ ઇક્વલ એ બી આપેલું છે તો એક્સ બાય એક્સ ચલ લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં દિવસોની સંખ્યા, તો વિધેયના વિસ્તાર ગણ જણાવો. તો એનું શું જણાવવાનું છે આપણે? જવાબ શું આવશે મિત્રો? સી, 29. અહીંયા આપેલું છે, માટેના પ્રદેશ ગણ એ માંથી કોઈ બે ભિન્ન કિંમતો માટે વિધેયાત્મક કિંમત સમાન મળે તો તે સંબંધને શું કહેવાય? તો એનો જવાબ શું આવશે મિત્રો? તો એને આવશે જવાબ બી, અનેક એક વિધેય કહેવાય. 17મો સવાલ આપેલો છે, માટે પ્રદેશ ગણ એની કિંમત પ્રત્યેક કિંમત માટે ગણ બીમાં ફક્ત એક જ પ્રતિબિંબ મળતું હોય તો તેને કેવા પ્રકારનું વિધેય કહેવાય? તેનો જવાબ આવશે મિત્રો સી, અચળ વિધેય કહેવાય. અહીંયા તમને આપણે સરસ મજાની સૂચના આપી છે કયા પ્રકારનું વિધેય છે, તેનો જવાબ આવશે મિત્રો બી, અનેકા એક વિધેય. વિધેયના મુખ્ય પ્રકાર કેટલા છે? તો એના જવાબ આવશે મિત્રો ડી, 3 પ્રકાર આવશે. આ હતો મિત્રો આપણો વિભાગ એ. હવે વિભાગ બીના સોલ્યુશનની ચર્ચા કરીએ એ પહેલાં હજી જો તમને આ સ્ટેટના કે એકાઉન્ટના તમારે પેપર જોઈતા હોય તો તમને જે જણાવ્યા આ રીતના દરેક વિષયના પેપરો ક્યાંથી મળી જશે? પેઇડ કોર્સમાંથી મળી જશે ધોરણ 11ના ફોલ્ડરમાં, તો ત્યાંથી તમે મેળવી શકો છો, સારી એવી તૈયારી કરી શકો, સારા ગુણ મેળવી શકો છો. અને હા, તમારે જે તમારી શાળામાં પેપર લેવાય જાય એ મોકલશો એટલે તમે આ એક્ઝામ પેપરમાં એ બધા આપણે મૂકી દઈશું ફ્રીમાં, તમે બીજાની શાળાના પેપરો તમે જોઈ શકશો અને સારી એવી પ્રેક્ટિસ કરી શકશો. ચાલો વાત કરીએ આપણે એક એક વિભાગ બીમાં એક એક ગુણના વાક્ય જવાબ આપવાના છે, એક એક શબ્દમાં, એક એક વાક્યમાં અથવા જવાબ શબ્દમાં. તો ભાઈ એક્સ વત્તા એ કૌંસ ઉપર એન ઘાત છે, માં એન બરાબર 6 મૂકતા વિસ્તરનો સહગુણક લખો. તો જો અહીં તમને સરસ મજાના સહગુણકો લખી દીધા છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો, લખી શકો છો. બીજું આપેલું છે એક્સ વત્તા એ અને એની ઘાતના વિસ્તરણનું વ્યાપક પદ લખો. તો અહીંયા વ્યાપક પદ આપ્યું છે, જો સરસ મજાનું લખીને આપી દીધું છે, કેમ કે આમાં ટાઈપિંગ કરવું અઘરું થોડુંક પડે છે એટલે આપણે લખીને આપી દીધું છે. રેડી? ચાલો ત્રીજો સવાલ છે ના વિસ્તરણમાં અહીં આપ્યું છે એક્સ વત્તા એ અને એની એન ઘાતના વિસ્તરણમાં એન વત્તા એક પદોના સહગુણક લખો. તો અહીં તમને સહગુણક આપી દીધા છે, જુઓ તમે જોઈ શકો છો. રેડી? હા, એનની એન સી એન સુધી છે. ચાલો આગળ વધીએ. ચોથો સવાલ, એક્સ વત્તા એ અને એની એન ઘાતના વિસ્તરણનું પ્રથમ પદ લખો. તો એનું પ્રથમ પદ આવશે, શું આવશે? તો કે જો અહીં આપી દીધું પ્રથમ પદ એક્સની એન ઘાત. ચાલો પાંચમો સવાલ છે, એક્સ વત્તા એ એન કૌંસ ઉપર 4ના વિતરણના સહગુણક લખો. તેનો જવાબ શું આવશે? અહીં સહગુણક આપી દીધા સરસ મજાના. ચાલો રેડી, આગળ વધીએ આપણે. નેક્સ્ટ, સમિષ્ટ તપાસ એટલે શું? તેનો જવાબ આપણે અહીં આપ્યો છે. સમિષ્ટ તપાસ એટલે અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોની તપાસ કરી જે માહિતી મેળવવામાં આવે તેને શું કહેવાય? સમિષ્ટ તપાસ કહેવાય. વિષમાંગ સમિષ્ટની વ્યાખ્યા આપો. તો સરસ મજાની લખીને આપી દીધી છે સારા અક્ષરે. સમિષ્ટના અવલોકનના અલગ અલગ ગુણધર્મો ધરાવતા હોય તો તેને વિષમાંગ સમિષ્ટ કહેવાય છે. આઠમો સવાલ છે, નાશવંત નિર્દેશનું ઉદાહરણ આપો. તો ઇલેક્ટ્રિક બલ્બમાં આયુષ્યની તપાસ. નેક્સ્ટ નવમો સવાલ, સમિષ્ટની પ્રાચલની વ્યાખ્યા આપો. તેમાં જવાબ શું આવશે? સમિષ્ટના એકમો પરથી મળતા સંખ્યાત્મક પરિણામોના માપ જેવા કે મધ્યક અને પ્રમાણિત વિચલનને પ્રાચલનો કહે છે. દસમો સવાલ, નિર્દેશ આગણકની વ્યાખ્યા આપો. તો જો અહીંયા તમને આપી દીધી સરસ મજાની, નિર્દેશ એકમોની પરથી મળતી સંખ્યાત્મક પરિણામોના માપ જેવા કે મધ્યક અને પ્રમાણિત વિચલનને નિર્દેશક આંગણક કહે છે. 11મો સવાલ, વિધેય વ્યાખ્યાયિત થવા માટે જરૂરી શરતો જણાવો. તેનો જવાબ સરસ મજાનો આપ્યો છે. વિધેય વ્યાખ્યાયિત થવા માટેની જરૂરી શરતો એ છે કે વિધેયનો પ્રદેશ ગણ એ અને સહપ્રદેશ ગણ બી બંને ખાલી ગણ ન હોવા જોઈએ. ચાલો 12મો આપ્યું સરસ મજાનો, તો એફ એ વિધેય છે. તો અહીં જો સરસ મજાનું, તેથી એફ એ વિધેય છે, આખું સરસ મજાનું સમજાવીને તમને જણાવી દીધું છે. રેડી? ચાલો 11મો સવાલ છે, પ્રદેશ ગણના પ્રત્યેક ઘટકમાંથી બે બાદ કરીએ તો આ નિયમ વિધેય કહી શકાય? તો એનો તમને જવાબ આપ્યો છે, જો અર્થાત આપી દીધું છે. તો તેથી પ્રદેશ ગણના પ્રત્યેક ઘટકમાંથી બે બાદ કરો તો તે નિયમને વિધેય કહી શકાય નહીં.
ચાલો, વિધેયની વ્યાખ્યા આપો. તો હવે તમને વિધેયની વ્યાખ્યા આપવાની છે કે જે ગણ એ અને બી ખાલી ગણ ન હોય તેવા બે ભિન્ન ગણ હોય અને જો ગણ એનો પ્રત્યેક ઘટક ગણ બીમાં કોઈ એક અનન્ય ઘટક સાથે કોઈ નિયમ, સંબંધ કે સંગતતાથી સંકળાયેલો હોય તો તે નિયમને નિબંધ, સંબંધ કે સંગતતા કે ગણ એ અને ગણ બી પરનું વિધેય કહે છે. જો નિયમ એફ હોય તો તેને સંકેતમાં એફ વડે દર્શાવાય છે. ચાલો, 15મો સવાલ, વિધેય વિસ્તારની વ્યાખ્યાયિત કરો. તો તમને આપી દીધો છે ભાઈ, સરસ મજાનો વિડીયો પોસ્ટ કરીને વાંચી શકો છો, છે ને? ચાલો, 16મો સવાલ, એક એક વિધેયની સાંકેતિક વ્યાખ્યા આપો. તો અહીંયા તમને આપ્યું છે, આપી દીધું છે ને, વિડીયો પોસ્ટ કરીને એક એક વિધેય આપી દીધો. ચાલો આગળ વધીએ. અનેક એક વિધેયની સાંકેતિક વ્યાખ્યા આપેલી છે, તો એમાં પણ જોઈ શકો છો, વિડીયો પોસ્ટ કરી શકો છો. ચાલો જોઈ લીધું, આગળ વધીએ આપણે. ચાલો આગળ શું છે? 18મો સવાલ છે, અચળ વિધેયની સાંકેતિક વ્યાખ્યા આપો. તો અહીંયા આપી છે, ધારો કે f equal to a into b, કિરણ છે ને, હા, પ્રદેશ ગણના પ્રત્યેક ઘટકમાં x1 x2 x3 માટે સહગુણ પ્રદેશ ગણ બી છે માત્ર એક જ પ્રતિબિંબ મળતું હોય તો અર્થાત અહીંયા આપણે આપી દીધું છે fx1 ને fx equal to fx2 equal to fx3, તો વિધેય એફ એ અચળ વિધેય કહેવાય. નેક્સ્ટ આપને આપ્યું છે એ પ્રકાર નક્કી કરવાનું છે, તો કયો આવશે? અનેક એક, અનેક એક વિધેયક છે એફ. અને બીજું તો કે છેલ્લે જે 20મો સવાલ છે એમાં એક એક પ્રકારનું વિધેય છે, કયું છે? તો કે એક એક વિધેય છે. તો આ રીતના મિત્રો આપણો વિભાગ બી થયો. હજી મિત્રો જો ગણિતમાં, સોરી, આપણે કયો વિષય છે તો કે સ્ટેટ છે, એમાં કોઈ ડાઉટ હોય, એકાઉન્ટમાં ડાઉટ હોય, ઇકોનોમિક્સ, ઇંગ્લિશ, આ બધા જ વિષયના પેપરો છે જો છે. તો આ રીતના તમે બધું ત્યાંથી એસપીસીસી, બીએ બધા જ વિષયના પેપરો, એની મટીરિયલ એ બધું તમે અહીંથી મળી શકો છો. ઓરિજિનલ પ્રશ્ન બેંક એક્ઝામ પેપરમાંથી મેળવી શકો છો અને વિડીયો હજી ધોરણ 11ના તમે અહીંથી તમે જઈને જોઈ શકશો. હવે નેક્સ્ટ આ વિભાગ સી આપેલો છે, દાખલા વિભાગ છે, બે દરેકના 2 ગુણ છે, તો વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. આવી રીતના આપણે આગળ વિભાગ ડી આપેલો છે, દરેકના કેટલા ગુણ છે? 3 ગુણ છે, તો તમે પણ જોઈ શકો છો. તો આ રીતના આપણી પ્રશ્ન બેંક હતી. તો તમે આખી પ્રશ્ન બેંક, ઓરિજિનલ પ્રશ્ન બેંક ક્યાંથી કીધી મળશે? તો કે એક્ઝામ પેપરમાંથી મળી જશે. અને હા, તમારી શાળામાં જેવું પેપર લેવાય જાય એટલે આપણા ઓફિસનો નંબર જે છે 90994 45645, એની ઉપર તમે સારી એવી પીડીએફ બનાવીને પેપરની મોકલી શકો છો, જેથી બીજા વિદ્યાર્થીઓ મોકલે તો તમને પણ એ ઉપયોગી બને અને તમારી બીજા વિદ્યાર્થીને ઉપયોગી બને એક. ઓકે, તો એ પણ તમે કરી શકો છો. તમારે કેટલા ગુણ આવ્યા અવશ્ય કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.